વિવાડા પૂરા કર્યા, એમ ખારકુમાં નીરવાનું ચાલુ કર્યા. 3-4 દીના વિવાડા કર્યા ને એમાં બધાયમાં ત્રણ ત્રણ ચાર ચાર પોટા ફૂટા ગયા, એટલે કાયમની એવરેજનો એક પોટો ફૂટ્યો. ને આજ ત્રીજો દી હે લગભગ બધાયને, એટલે કંઈ લેટી નથી થયું પાવડર ચડાવવામાં. હવે એકાદો બે દી લેટ થાય ને તો પછી પાવડર ન લે. હજે જ્યાં બધા એટલા એટલા નીકળ્યા એટલે આ બધો એનો પરફેક્ટ ટાઈમિંગ છે પોટામાં પાવડર ચડાવવાનો. જો હું પાસેથી દેખાડ આગળ, જો આ રહ્યો, એટલા એટલા નીકળ્યા બધાયમાં. એટલે પાવડર ચડાવવાનો તો ટાઈમિંગ પરફેક્ટ જ છે. 3-4 દી હમણાં નહોતું આવવાનું ખારકુમાં, વિવાડામાં બિઝી હું થતી. એ આજે ચાલુ કર્યું ચડાવવાનું, પણ આજે બધી ખારકુમાં ચાર ચાર પાંચ પાંચ પોટા હે ચડાવવાના. એટલે એ આજ ઘણી વાર લાગે. આખા બગીચામાં આજ લગભગ આંટો નહીં લાગે જાય બપોર સુધીમાં. આજ બપોર પછી કામ કરવું જોઈએ બગીચામાં.
સીતારામ બધાયની. આજ તો મોડું થાય સીતારામ કરવામાં. આજ કામ હે કે અમારે છે ને સણામાં શુભારંભ કરી દીધો. સણા જ્યાં પાકે ગયા વાઢવાનું ચાલુ હે. જ્યાં હુકાઈ ગયેલ હુકાઈ ગયેલ હે ને એ પેલાથી વાઢે. આમાં હુકાઈ ગયેલ ને લીલા ને એવી રીતના હોય સણામાં તો બધા ભેગાથી ન પાકે. આગળમાં થોડાક લીલેરા હે ત્યાં પછી મૂકી દીધા. આગળમાં મેરા મેરા લીલા હે ને આગળમાં બધા ખેતરમાં એને હુકાઈ ગયા. તે બે બીનું આવ્યું ને તે વાઢે. એ પછી સણા વાઢ્યા જેવા થઈ ગયા હતા. અને સણામાં કામ હે કે સણાના પાકમાં ભેગાથી બધાય ન પાકે. કાંક ગોખા વરે ઠાવકા પાકી ગયેલો હોય ને કાંક ગોખે વરે જરાક લીલેરા હોય ને ચા એટલામાં લીલા હે. આમાં આ જ્યાં હીરું પડે ને ત્યાં પાણી જરીક વધારે ભરાય, ઉપરથી ક્યારામાંથી આવે ને એટલે આ બધું ભરાય. એટલે આ થોડાક લીલેરા હે ચા એટલામાં એના બધા પાકે ગયા ફૂલ. અહીંની તો આજથી ચણામાં વાઢ નાખે દીધો એમ કે હગાઈ. મારે હજે ભીહુંની મકાઈ નાખવી ને પછી આ વિવાડામાં વિવાડા કર્યા ને એટલે પછી નવા લુગડા ઘણાય થાય. તે જૂના તો કાલે મેં નાખી દીધા હતા મશીનમાં, તે ધોવાઈ ગયા જૂના હતા. અને નવા લુગડા એવા ઘણી ભીહુંની મકાઈ નાખી દે ને તો એ પછી ધોવા. જઈના પપ્પાના હે જાજા હતા, મારી તો એક હાડી હે, બાપુની બે જોડું હે. માં એક દી ગાતા માં અહીં ધોવે નાખ્યા કાલે નાયા હતી. એટલે જાજા તા કંઈ નથી ને નવામાં ધોવાનું બહુ કંઈ વાર લાગે નહીં, ઘડીક વાર પહેર્યા હોય કામ પર તોય ધોવા તો જોઈએ અટાણે ગરમી થાય ને એટલે. જઈના પપ્પા વ્યાગા ખારકુમાં ઘરકના પાવડર ચડાવવા, હમણાં 3 દીથિયાનો પાવડર નથી ચડાવવાનો વિવાડાવને વાહે, એટલે એ તો પાવડર ચડાવવું હવે જરૂરી હતું. તો આમાં કીના હોય ને એ મને ખબર નથી ને અટાણે હું જાતી ને જે મકાઈ વાઢવી પછી ટમેટીમાં ટમેટા મલક પાકે પડ્યા ને તે માં એક આખે આખી કાથરેટ તો મલકની ભરે આવ્યા ટમેટાની. પણ અટાણે મેળે તો અટાણે, નકર થોડીક બપોર પછી ટમેટા બધા ઉતારવા અને લુગડા ધોવા, એટલે પછી એ હું અટાણે ગેમાં નથી જતી. એ ઓલી ગેમાં કંઈક ચડાવતા અહીંયા પાવડર. અને હું એ મકાઈ વાટી આવે, મકાઈ મલક વટાઈ ગઈ છે, વાં થોડોક ઘેરો હે એ આથી ઉતી સેઠ ત્યાં અહીંની અહીંની વટાઈ ગઈ ને વાં હે ને જેટલી વટાઈ એટલી વાઢવાની છે, એ પછી હુકાવા માંડી ઈવા હાટું. તો હાલો ભેહોને નાખી દઈએ, કામ કરવા માંડી. આજ તો હવાનો મેં કઈ વિડીયો પછી ઉતાર્યો નહોતો, મેં કીધું હે પછી જઈને ખવડાવે ની કે નીકળીને ખેતરમાં તારા જ ઉતારે વિડીયો. જો આ બધા અહીં ધોવે નાખ્યા, નવા હે બધા. હાડી મેં પહેરી હતી ઈ બધા બુસ્કટો ને જયભાઈ જવેલ કામ વધારે.
હાડી હાડી ધોયેલ હે ને એમાં જઈને લાકડીઓ મારે. આ બધા જઈને પપ્પાના જોતા ખાલી જીન્સના પાંચ પાટલા હતા, ત્રણ, આ ચાર ને આ પાંચ, પાંચ પાટલા હતા જીન્સના. તમારા જૂના હે આ બે બાપુના પાટલા જીન્સના. તાતા એવા હે જાડા, ધોવા એવા વહી મીને લાગે થાકે જાય ધોઈએ તો. હાલે ખાવું ને તારે કેટલું એક હવા છે ગોઈ. હા, ધબુડા. હાલો, જો મારે થોડું ઘી થયું ને એમાં આવે લેવા વાળા. હા, એ મૂકો ને એવું આથી ને.
કઈ ચાલી મને નથી આવડતું.
ઈ જીરો થઈ ગયો. હા હા, જીરો જીરો એ બધું બાદ થઈ ગયું. આવે ગયો ને જીરો, એ કેટલી બાદ થઈ ગઈ. હવે અમારે તો પછી છેલ્લે કામ થાય.
એ નથી દેવું. આ એક દે જોર કઈથી કયું મેં એટલે અમે
એ પછી પીહોનો કઈ નક્કી ને કેટલીક દવા દે ને કેટલીક ન દેવા દે. જો આતરું આવે તો દૂધ તો જડે રહીએ જાડું મોટું, પછી ઘી હાવ ચોખ્ખું જડવું મુશ્કેલ હે. 1 કિલો માથે 30 હોલ્યા થયો ને. હા હા, ભેહું કેટલી કરે?
એટલે દેતી આઈને પૈસા દે.
હા, કેટલાનું કયું હોય?
કેટલા કયું? 800 નું કે નહીં તું?
800 નું આપણે દીધું હતું ને.
800 નું દેશી.
હા, 800 રૂપિયાનો કિલો વેચીએ એટલે 800 નું નથી જડતું ઘા ખાવ ચોખ્ખું લેવા જઈએ ને તો. ભાઈ ગામમાંથી જ આવ્યો લેવા. આ ઘણી કરાવેલા આઈ. ઈ ભાઈ પાસે 100 જોતા ઈ કે હું બસો પછી દે જાય કે.
મારે હમણાં નહીં આવતા, પ્રતાપ રાખેલી.
એવું કીના
વપરાઈ ગયા હતી, મોહી ભેગી ગઈ હતી ત્યાં તું વાપર્યા નાસ્તા લીધા.
હા હા, જો વ્યારાનું ટાણું હે, એ વ્યારાનું ચાલુ કરી દીધું. આ ખીચડી મૂકી દીધી અત્તરવાળી ને આ જો કામ બનાવે.
ફ્રૂટ બોલ બનાવવાનું.
વાહ, ઓલરેડી આમાં નાખ્યું ટેટી અને તરબૂચ ને સંતરું નાખો. બીજું કામ નાખ્યો?
દાડમ.
દાડમ નાખવાનું. હા હા, આજ આ રહ્યા તરબૂચ, લે તરબૂચ દેખાડ દે. જા મોટા મોટા રૂપારા બહુ જ મીઠા હે ને. આ તરબૂચ એક તો અમે બપોર પછી ખાધું ને જે શિયાર હે ને કાલે ટેટી લે આવ્યા હતા, ટેટી બહુ મીઠી હે. શિયાર લેવા હતા તો એક ખાધી, એક કીધી જઈ રમે ને.
જય રમે રૂમમાં લેગો.
હા, અને હેસ તરબૂચની સીઝન આવે ગઈ ને, ઉનાળો આવ્યો એટલે તરબૂચની સીઝન આવે ગઈ ને, અટાણે પછી ખાવાનું જ કેવું મન થાય ને, તડકાના કામ કરીએ એટલે. તરબૂચ બકોદર છે ને, રામબાઈથી લેવા હતા.
રામભાઈ લીધા ને આ વાંથી લીધા હોટાણાથી.
રામબાઈ. હા, ટેટી તો ઓઢાણાથી લીધી.
ટેટી.
હા
ટેટી હોટાણાનો ઓલું આવે, મોરાણા હોટાણાનો રસ્તો હોય ને, ત્યાં બે એક ભાઈ ત્યાં એનું ખેતર ત્યાં જ છે.
હા, ઠીક. હા હા, મીઠી એકદમ હે હો.
હા, એ વા દર ફેરે ત્યાં વાવે ઈ.
હા,
હોય જ વારે ફેરે. ઓલે ફેરે પીરા તરબૂચ ને લાલ તરબૂચ હું તને ખબર હોય તો એણી વાવ્યા હતા પરવા, પીરા તરબૂચ વાવ્યા હતા.
ઈ કઈ મણી છે. હા હા
હજી ફેર ટેટી વાવી, તરબૂચ ઈ ત્યાં વેસવા આવી ગયા છે.
હા, ના ત્રણ ચાર રસ્તા ભેગા થાય.
હા, શિયાળ રસ્તા ભેગા થાય.
હા
રામવાવીનો ને મોરાણાનો રસ્તો ભેગો થાય, ઓલો હોટાણાનો ને મોરાણાનો ત્યાં ભેગો થાય રસ્તો.
હા હા
જો આ હું મુંબઈ હતો ને ત્યાં તો આ ફ્રૂટ બોલ બનાવીને ખાતા. ત્યાં 30નો ગેટ હતો ને, ત્યાં ગેટ પાસે ફ્રૂટ વેચવા વાળો હોય.
હા
પછી રાતે ભૂખ લાગે ને, ચાર પાંચ જાતના ફ્રૂટ હોય જ
હા હા
ત્યાં, પછી બનાવતા બધે નેક નેકરા ફ્રૂટ હોય, ભેગા કરે ને ખાવાનું મજા આવે.
હા હા
થાય કે ભેળી ખાઈએ ફ્રૂટની.
હા
ત્યાં ગેટ ઉપર હોય ને ત્યાં સંતરા, કેરી, દ્રાક્ષ ને કીવી ને,
હા હા, ના મુંબઈમાં તો 17 જાતના જડતા હોય ને.
હા, ઇલાયચી, કેરા, નેક નેક ને બધે ફ્રૂટ હોય ને ત્યાં રેકડી વાળા પાસેથી લઈ લેતા ને ત્યાં તો ઓલા બિગ બાસ્કેટ વાળા હું તો એ ડિલિવરી કરવા આવતા.
હા હા હા
કારણ કે એક્ઝોટિક ફ્રૂટ ખાવાનું મન થાય તો બિગ બાસ્કેટમાંથી ઓર્ડર કરી દેતા.
હા
એ બિગ બાસ્કેટ વાળા હોય એ દે જાય.
હા
અમે ચાર જણા હતા એક રૂમમાં.
હા
શિયારી જણા હોય, એક એક ટાઈપનું ફ્રૂટ લઈ લઈએ,
હા
પછી શિયારી ભેગા થઈને બનાવીએ.
હા, તાલા ઘણીયા બને જાય ને એટલે દેખાડી હું કે નહીં.
હા,
હા.
જો આ ફ્રૂટ બોલ બને ગો. હે હું ને જય આકણે આણી એન્જોય કરવાના હે. જય, ખાવું ને ફ્રૂટ બોલ? ખાવું ને? હા, જયને ફ્રૂટ બોલ ખાવું ભાઈ. હાલો રોય વાલ ચા.
નામ ખાવો.
આ મારો ને જયને ફ્રૂટ બોલ હે. અમે બે આકણે બે હે ને એન્જોય કરવાના હે ફ્રૂટ બોલ. કઈ જઈ એન્જોય કરવાના ને? કામ કરવાના?
ફૂડ.
બોલ.
ફ્રૂટ બોલ ખાઈને કામ કરવાના? એન્જોય.
એન્જોય.
પછી જય કામ થઈ જાહે?
સ્ટ્રોંગ.
સ્ટ્રોંગ થઈ જાહે જય. પછી સ્ટ્રોંગ થઈને કામ કરવાનો હે જય?
બધાને દોડવાનો.
આ જય બધાને મોર દોડીએ ભાઈ, જય સ્ટ્રોંગ થઈને ભાઈ.
પછી કાવે.
પછી જય કામ કરીએ?
રમીએ.
હા, હાલો હાલો, જો ફ્રૂટ બોલ તમારે જય જેવું સ્ટ્રોંગ થવું હોય તો ફ્રૂટ બોલ ખાવ.
ઈ ખાવો બી.
હા, બી ખાવું, હાલે હાલ બી ખવડાવવા. આ દાડમનું બી ખાવું જયની.